અંકલેશ્વર નગરપાલિકાના સફાઈ કર્મચારીઓ શહેરની સ્વચ્છતા માટે મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે તેઓ દરરોજ સવારે વહેલી કાળે પોતાનું કામ શરૂ કરે છે અને રસ્તાઓ જાહેર સ્થળો નાળાઓ અને મકાન આસપાસની જગ્યાઓ સાફસુફ કરે છે તેઓ કચરો એકઠો કરે છે તેને યોગ્ય રીતે નિકાલ માટે એકત્રિત કરી શહેરમાં સ્વચ્છતા જળવાઈ રહે તે માટે સતત મહેનત કરે છે આ કર્મચારીઓનો દિવસ ભારે શ્રમ અને સેવાભાવના સાથે ભરેલો હોય છે ભારે તાપ વરસાદ કે ઠંડી કોઈપણ પરિસ્થિતિમાં તેઓ પોતાની ફરજ પાડે છે ત્યારે આજરોજમાં શારદા ભવન હોલ ખાતે વિશ્વ હિન્દુ પરિષદ ભરૂચ જિલ્લા દ્વારા નગરપાલિકાના સફાઈ કર્મચારીઓ માટે સન્માન સમારોહનું આયોજન કરાયું હતું આ કાર્યક્રમ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજીની જન્મજયંતિ નિમિત્તે રાખવામાં આવ્યો હતો કાર્યક્રમનો મુખ્ય હેતુ અંતર્ગત શહેરની સ્વચ્છતા અને આરોગ્ય માટે સતત સેવા આપતા સફાઈ કર્મચારીઓનું માન સન્માન કરવામાં આવ્યું વિશ્વ હિન્દુ પરિષદના સભ્યો અને સ્થાનિક અગ્રણીઓએ હાજરી આપી સફાઈ કર્મચારીઓના પગ ધોઈ કંકુ તિલક કરીને ફૂલહાર પહેરાવી સાલ ઉઢાડીને તેમનું સન્માન કરાયું સાથે સાથે તમામ કર્મચારીઓને ટિફિન બોક્સ પણ ભેટ રૂપે વિતરણ કરાયા વિશ્વ હિન્દુ પરિષદના પ્રતિનિધિઓએ જણાવ્યું હતું કે દેશના વિકાસમાં સફાઈ કર્મચારીઓનું યોગદાન અત્યંત મહત્વપૂર્ણ છે તેઓ જાતપાત કે ભેદભાવ વિના સમગ્ર સમાજ માટે સેવામાં જોડાય છે અને તે કારણે તેમને માન આપવું સમાજનું નૈતિક ફરજ છે અન્ય આગેવાનો પણ ઉપસ્થિત રહી પોતાના વિચારો રજૂ કર્યા અને સફાઈ કર્મચારીઓના કામની સરાહના કરી કાર્યક્રમ દરમિયાન અનેક કર્મચારીઓના ચહેરા પર ખુશીની લાગણી જોવા મળી હતી જય જય શ્રી રામ અંકલેશ્વર પ્રખંડ વિશ્વ હિન્દુ પરિષદ સામાજિક સમરસતા આયામ દ્વારા આજે અંકલેશ્વર ખાતે નગરપાલિકામાં કામ કરતા સફાઈ કર્મચારીઓને પાદુકા પાદ પ્રચ્છાલન અને સાલ ઓળાડીને સન્માન કરવાનું કાર્યક્રમ ગોઠવ્યું છે ડૉક્ટર સાહેબ ભીમરાવ આંબેડકરની જયંતિ ગત સોમવારે ગઈ એ એમની જયંતિ નિમિત્તે આ કાર્યક્રમ ગોઠવેલ છે એ સિવાય વિશ્વ હિન્દુ પરિષદ સેવા વિભાગ દ્વારા ગત રવિવારે સંપૂર્ણ ગુજરાતભરમાં એક જ દિવસે પાંચસો સ્થાનો ઉપર મેડિકલ કેમ્પનું આયોજન પણ કરવામાં આવેલ દરેક સેવા વસ્તીઓમાં અલગ અલગ જગ્યાએ ડોક્ટરની ટીમ જઈ અને મુક્ત તપાસ તેમ તેમજ દવા ઉપલબ્ધ કરાવી એ અંતર્ગત અંકલેશ્વર ખાતે પણ નવી નગરીમાં લગભગ સૌથી ઉપર દર્દીઓએ આ સેવાનું પણ લાભ લીધું દર વર્ષે વિશ્વ હિન્દુ પરિષદ આ ડૉક્ટર સાહેબ ભીમરાવ આંબેડકરની જન્મજયંતિ નિમિત્તે સામાજિક સમરસતા અને સેવાના માધ્યમથી કોઈક ન કોઈક કાર્યક્રમ કરે છે અને એ સંદર્ભમાં આજે આપણે અંકલેશ્વર પ્રખંડ દ્વારા આ નગરપાલિકામાં કામ કરતા સફાઈ કર્મચારીઓને આદ પ્રચાલન તેમજ સાલ ઓળાડીને સન્માન કરવાનું કાર્યક્રમ ગોઠવેલ છે જય શ્રી રામ જય ભીમ જય શ્રી